તો આ તરફ Ahmedabad ની એશિયા સ્કૂલમાં બોમ્બ બ્લાસ્ટની ધમકી મળી છે. મેલ મળ્યા છતાં પણ 9:30 વાગ્યા સુધી બાળકો સ્કૂલમાં જ હતા. એશિયા સ્કૂલના સંચાલકોની ગંભીર બેદરકારી અહીં સામે આવી છે. જોકે ફાયર વિભાગે આવીને બાળકોને તાત્કાલિક સ્કૂલમાંથી બહાર કાઢ્યા. સ્કૂલ સંચાલકોની બેદરકારી સામે ફાયર વિભાગમાં આ અંગે રિપોર્ટ કરવામાં આવશે. બાળકોની સુરક્ષા અંગે ગંભીર બેદરકારીને લઈને તપાસ પણ થશે.
અમદાવાદ શહેરમાં ફરી એકવાર કેટલીક શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે, જે પૈકી એશિયા સ્કૂલ આવેલી છે ડ્રાઇવિંગ રોડ પર, ત્યાં પણ આ પ્રકારની ધમકી મળી હતી અને શાળા પ્રશાસન દ્વારા જેટલા બાળકો શાળામાં હાજર હતા એમને છોડી દેવામાં આવ્યા છે. આપ જોઈ રહ્યા છો કે શાળામાં આ જે વિદ્યાર્થીઓ છે એમને રજા આપવામાં આવી રહી છે. લગભગ મેલ મળ્યો ને અડધો કલાકથી ઉપર જેટલો સમય થવા આવ્યો અને આપ જોઈ રહ્યા છો કે શાળામાં હજુ પણ બાળકોને જે રજા આપવાની હતી એ રજા આપ્યા પછી એક પછી એક અહીંયા સ્કૂલ વેન દ્વારા બાળકોને મોકલવામાં આવી રહ્યા છે. જ્યારે અમે અંદર જવાનો પ્રયાસ કર્યો ત્યારે શાળા પ્રશાસન દ્વારા ઇનકાર કરવામાં આવ્યો છે અને અંદર જવા દેવામાં નથી આવ્યા, એટલે એ પણ એક મોટો સવાલ છે. પણ હાલ અમદાવાદ શહેરમાં 3 જેટલી શાળાઓ હાલ નામ સામે આવ્યું છે, જેમાં A1 school છે, મકરબા વિસ્તારની DAV school છે, સાથે સાથે આ ડ્રાઇવિંગ વિસ્તારની એશિયા સ્કૂલ આવેલી છે. આ ઉપરાંત પૂર્વ વિસ્તારની એટલે કે કૃષ્ણનગર વિસ્તારની અંકુર ઇન્ટરનેશનલ સ્કૂલને પણ આ પ્રકારની ધમકી મળી છે. એક પછી એક હવે જેમ જેમ સમય વીતી રહ્યો છે તેમ તેમ જે જે શાળાઓને ધમકી મળી છે એ શાળાઓના નામ સામે આવી રહ્યા છે. એટલે કુલ હાલ વાત કરીએ તો 4 જેટલી શાળાઓને આ ધમકી મળી છે, મેલ મારફતે ધમકી મળી છે અને એ ધમકીના આધારે હાલ પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. અને હાલની વાત કરીએ તો એ પ્રકારની કોઈ વાંધાજનક ચીજ વસ્તુ મળી ન હોવાની પ્રાથમિક જાણકારી પણ સામે આવી છે. કેમેરા પર્સન વાય મોહન સાથે અર્પિત દરજી, Gujarat First, અમદાવાદ.
સવારે 8:12 ફાયર કંટ્રોલ રૂમ દ્વારા અમને મેસેજ મળ્યો હતો કે પોલીસ કંટ્રોલથી એવો મેસેજ છે કે એશિયા સ્કૂલમાં ડ્રાઇવિંગ રોડ ઉપર સ્કૂલમાં બોમ્બ મૂક્યો છે, તો સલામતી માટે તાત્કાલિક પહોંચો ત્યાં. અમે બહુ ઝડપથી, એટલે 8:12 કોલ મળ્યો તો 5થી 7 મિનિટમાં અમે અહીંયા પહોંચી ગયા હતા. આવી તપાસ કરતા અહીંયા લોકોને કદાચ ખ્યાલ નહોતો અંદર શું છે, પણ અમે લોકો એમને જાણ કરી કે ભાઈ આવો એક મેસેજ છે, તો એમ કરી તમામ સ્કૂલના વિદ્યાર્થીઓ અને સ્ટાફને બહાર સલામત રીતે બહાર કાઢી લીધા હતા સુરક્ષા માટે.